એમની જ કલમ બોલે છે. તો આ જે નેચરલ રેવન્યુના રાહે જીવતો સમાજને ક્રિમિનલ રેવન્યુના રાહે આપણને પ્રોસિજર કોડ લગાવી અને આપણને આદિવાસીને પાયમાલ કરી નાખ્યા છે. અને અજ્ઞાન ભોળા અને આપણને ન જાણતા અજાણતા આપણે દરેક કોડ કાયદા લગાવી લગાવીને આપણને કેમ કે દરેક આર્થિક રીતે આપણે નબળા કરી નાખે એમ. પણ દાદાએ આપણે એ રીતે આપણે ભાથું પીરસ્યું કે એમાં આપણે થોડી મહેનત કરી ને આપણે જ્ઞાન આપણે જાણીએ તો એમાંથી આપણે નીકળી શકીએ એમ. કે ભારત ઇન્ડિયા નોન જ્યુડિશિયલ છે. નોન જ્યુડિશિયલ કહેતા જમાં કુદરતી વ્યવહાર લાગુ પડે છે કે જલ, વાયુ, અગ્નિ, ધરતી, આકાશ, તારા, ચંદ્ર, સૂર્ય, પિતા, પવન, પાણીને ધાન્ય, કણી અને માતા પિતાને હાર્દિક હાર્દિક વિનય અને વિવેક કરીને જીવતો સમાજ કે આધ્યાત્મિક જ્યોત જ્યોતિ પ્રદીપ્ત સમાજ, એમને આઈપીસી સીપીસી કેમને લો બાય લો એજન્ડા લાગુ પડતા, કેમ કે ઇન્ડિયા નોન જ્યુડિશિયલ છે માટે કરીને આપણે જ્યુડિશિયલ કાર્યવાહી કરી છે, આપણા પાછળ જ્યુડિશિયલ કાર્યવાહી કરે છે. તો જ્યુડિશિયલ કાર્યવાહી તો ઇન્ડિયા તો ભારત ઇન્ડિયા તો નોન જ્યુડિશિયલ છે. તો ભારત ઇન્ડિયા નોન જ્યુડિશિયલમાં જ્યુડિશિયલ કાર્યવાહી કરવા માટે તમે કોના ઓર્ડરથી કરી એમ? તો કોઈ એમ કહે કે મામલતદારના ઓર્ડરથી, રેવન્યુ ઓફિસરના ઓર્ડરથી, કે પીએસઆઈના ઓર્ડરથી, કે કલેક્ટરના ઓર્ડરથી, કે કોર્ટના ઓર્ડરથી. તો પછી ભારત ઇન્ડિયા તો નોન જ્યુડિશિયલ છે. તો નોન જ્યુડિશિયલ છે તો ભારત ઇન્ડિયા તો ભારત રાજસ્વ રેવન્યુ ઇન્ડિયા છે અને રેવન્યુ તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારનું છે. તો એમના નામનું રેવન્યુ હોય તો એમના ઓર્ડરથી આદિવાસી ઉપર કોઈ બી આઈપીસી સીપીસી કે એમને લો બાય લો એજન્ડા લગાવી શકે. પણ એમના નામનું રેવન્યુ તો એમના ઓર્ડર થકી તે લાગી જાય છે. પણ કેમ લાગી જાય છે એમ કે આપણને કેમ કે હિન્દુના રીતિ રિવાજ પ્રમાણે આપણે ચાલીએ એ પ્રમાણે હિન્દુના લગ્નો થાય એ પ્રમાણે આપણે લગ્ન કરીએ, હિન્દુના રીતિ રિવાજ પ્રમાણે આપણે યુનિફોર્મ ડ્રેસ બધું લગાવીએ તો એ પ્રમાણે આપણે લાગુ પડી જાય છે. અને આપણે હોમે એનું ઓબ્જેક્શન આપણે ઉઠાવતા નથી અને હોમે એનું પુરવાર અને સાબિત આપણે કરતા નહીં, માટે કરીને લાગુ પડી જાય છે એમ. બાકી તો એમાં લાગુ પડી શકતું નથી એમ. પણ સામે આપણે એનું ઓબ્જેક્શન આપણે ઉઠાવવું પડે એમ અને કરવું પડે એમ. તમે જે કોઈ એ લોકો આપણે જે કોર્ટ કાયદા કલમ લગાડે અને જે કંઈ આપણે ટપાલ કે કોઈ પણ આપણે આઈપીડી આપણે મોકલે તો એમાં આપણે ચાર સિંહાસન ફોર લાઇન સિમ્બોલ આપણે લાગેલો હોવો જોઈએ. પણ અમુક તો અધિકારીઓ કેવા હોય છે, પોતાનું કોમ્પ્યુટર રાઇટ આપણે ટાઈપિંગ કરી અને પછી પણ આપણે ધમકી ભરી નોટિસો મોકલતા હોય છે, પત્ર વ્યવહાર કરતા હોય છે, આરપીડી કરીને મોકલી દે. અને આમાં જે આપણે બે હજાર નવ સાત અને નવ અને એકવીસ નવ બે હજાર દસનું આપણે પેપર કટિંગ ડિક્લેરેશન છે ગુજરાત મિત્ર ગુજરાત દર્પણ, એમાં લખેલું જ છે કે સરકારી હોય તથા એજન્સી હોય કોઈ પણ કોઈ પણ પત્ર વ્યવહાર કરે તો એમાં ચાર સિંહાસન ફોર લાઇન સત્યમેવ જયંતે મુદ્રાલેખ હોવું જ જોઈએ એમ. પણ આ તો એમને એડવોકેટ આપણે નોટિસ મોકલી દે એના એનો સિમ્બોલ મારી દે, એડવોકેટનો સિમ્બોલ મારે એમ.
એડવોકેટનો સિમ્બોલ મારે, કોઈ પણ મેટર એ મોકલી દે, પછી આપણો માણસ ગભરાઈને પેલા એડવોકેટને મળે કે ભાઈ આ મેટરમાંથી અમને બચાવજો, ગમે તે કરીને અમે જે કંઈ ભરવાનું છે તમને ભરી દઈએ અને અમને ગમે તે કરીને બચાવો એમ એમ કરીને આપણે એમાં ગભરાઈને પછી એડવોકેટને મળીને આપણે તોડ કરીને એમાં બચી જઈએ એમ. એમાં બચવા માટે તો આપણે રાહ રસ્તો શોધી દઈએ એમ. પણ આપણે એક દાદાએ આપણે જે ભાતું પીરસ્યું છે, આપણને આપ્યું છે, એ પ્રમાણે આપણે હિસાબિક અને હિસાબિક આપણે એસી આદિમ જાતિ આદિવાસી એન્ટીક્રાઇસ્ટ જે પરિવાર છે એ હિસાબ આપણે જાણવા માટે આ ધરતી પર દાદાએ આપણને મૂક્યા છે એમ અને મોકલ્યા છે. તો આપણે એમનો હિસાબ માગો એમ, ભાઈ તમે જે પણ કંઈ કરી રહ્યા છો તે અમને વાંધો છે એમ, અમને તમે જે કરી રહ્યા છો અમારા પર નોટિસ મોકલી રહ્યા છો કે સમન છે કે વોરંટ છે એ અમને કોઈ ગુનો કબૂલ નથી એમ. તમે કાયદેસર કોર્ટમાં કરો તો કોર્ટમાં અમે હાજર રહેશું અને એ પ્રમાણે અમે કોર્ટમાં જે કંઈ છે તમારા જે કંઈ મેનેજર છે, જે કોઈ એજન્ટ છે એમને અમે ઉલટ તપાસ કરશું એમ ને અમને કોઈ ગુનો અમને ગુનો કોઈ કબૂલ નથી એમ. તો એ પ્રમાણે આપણે કોઈ બી મેટર હોય તો આપણે એમાં કોર્ટમાં લઈ જવાનું. કોર્ટમાં લઈ જતા પહેલાં આપણે એમાં ગુનો કોઈ કબૂલ કરવાનો નથી. એમાં ગુનાની અંદર આપણી પાસે આપણે આરોપી તરફે હતા આપણે ઉલટ તપાસ લેવાની હોય છે, આપણે એ લોકોને બોલવાનું હોય છે. આપણે આરોપી તરીકે જઈએ એમાં બહુ સારું હોય છે કોર્ટની અંદર. કોઈ બી ગુનો હોય આપણે આરોપી તરફ જવાથી આપણે ફાયદો છે. હે મેટર કઈ જગ્યાએ બની આપણે પૂછી શકીએ તો મેટર હવામાં બની, ધરતી ઉપર બની કે આકાશમાં બની, ક્યાં બની? તો મેટર તો ધરતી ઉપર બની. એ ધરતી કોની? એ ધરતી તો ભારત ઇન્ડિયાની છે. હે રાજસ્વ ભારત ઇન્ડિયાની છે. તો ભારત ઇન્ડિયાની ધરતી ઉપર તમે જે કંઈ અમારા પર કલમ ધારા લગાવી છે એ તો ભારત ઇન્ડિયાની ધરતી છે. તો ભારત ઇન્ડિયા તો નોન જ્યુડિશિયલ છે. તો judicial I P C C P C કેમને લો બાય લો અમારા પર કેમ લગાવી છે? હે તો કોના ઓર્ડરથી લગાવી? તો આ તો પીએસઆઈના ઓર્ડરથી, પેલાના કહેવાના ઓર્ડરથી, પેલે જોયું છે એટલે તો એમના નામનો રેવન્યુ છે. રેવન્યુ તો ભારત ઇન્ડિયા છે. ભારત ઇન્ડિયાની અંદર મેટર તો બની છે. તો ભારત ઇન્ડિયા તો ભારત રાજસ્વ રેવન્યુ ઇન્ડિયા છે. ભારત ઇન્ડિયા તો નોન જ્યુડિશિયલ છે. તો નોન જ્યુડિશિયલની અંદર અમે કુદરતી રાહે જીવતા સમાજ છીએ, ધરતી સાથે પુરુષાર્થ કરીને જીવન ધોરણ જીવતા સમાજ છીએ. તો અમારા પર આ કોડ કાયદો કલમ લાગુ પડતો જ નથી, લાગુ પડી શકતો જ નથી એમ. તમે પાડ્યો છે તે ખોટી રીતે પાડ્યો છે, માટે કે અમે આ જે કંઈ મેટર છે તે કોર્ટમાં જવા દો તો કોર્ટમાં આપણે એની આખી ઉલટ તપાસ થાય એમ. આખી ઉલટ તપાસ થાય તો એમને આપણે પૂછવાના, ચલો ભાઈ તમે જે સરકારશ્રીના ધારાધોરણ મુજબ જે કંઈ બંધારણ બનેલ છે તમે એમાં તમે માનો છો, હા કે ના? એ ના કહે તો એ લોકો પેલા હા જ કહેવાના છે, તો હા બરોબર છે, હા માનીએ છીએ. તો એની અંદર ચારસો અઢાર ગુજરાત લેન્ડ રેવન્યુ રૂલ્સની અંદર.